પકડો ને ખબર ના લાવો કે વળજી શું તો જગતમાં મારું નામ માતા ને માતા ને માતા મોહાળા તણ ઘડી એ પાવળિયા રોણપુરની ઝાપડી આઈ. બોલ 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 બોલ. બાપો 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 બાપો.
એ ભક્તો, સભાના ઠાકોરો, ભૂ ભક્તો, પાવળિયો, હું આ વેળાએ છે ભાઈ, હું બનાહના ફેડની, હું ગમણા રોણપુર, હું કલા મોહન, હું રખીના ઝોપાની માતા ઝાપડી ખમા પૂછું. હે ભૂ ભક્તો, હું આ વેળાએ છે ભાઈ, હું રખીના ઝોપાની માતા છું. આખે હું રણપુરના ટાકરવાડિયા હાકના રાવણની, હું વાલા રાવણની અખત ઝાપડી છું.
હા, એ કાળે કાળે.
તો ભાઈ આ મોઢવો નમી શું કદાચ આયા જેનું પન્નમ ના રાખું તો દેહમાં મારી રખીની માતાનું વેણ છે.
માડે
તમને ચેવો રંગ ચડે કળજુગની વસ્તીની ભૂરાભાઈ ખબર નહીં, પણ મન સતયુગ પોરાનો ચડેલો છે.
માડે માડે માડે.
દુનિયાની કદાચ જેવા ઢોલ વાગી ખબર નહીં, પણ મારા ગરીબ હોમાં ઓગળી કરન શમશાનના ના કાઢું મારું માતા ઝાપડીનું વેણ છે.
એ જેણી જેણી વાગે છે ઝાલરિયું, એ જેણી જેણી વાગે છે ઝાલરિયું, એ ગાઉ મારી, એ ગાઉ મારી મેલડીનું હાલરિયું. જેણી વાગે મધરી વાગે, જેણી વાગે મધરી મધરી વાગે, અહીંયાના હેતે ગાવું છે હાલરિયું, અહીંયાના હેતે ગાવું છે હાલરિયું, ગાઉ મારી ઝાપડીનું હાલરિયું. જય માખા ઝાપડી.
જો મજા
એ ખમા, એ ખમા.
જીગર મજા. કદાચ ભૂલે છું કે મારા મુને મંદિરે નમ્યા હશે તેનું પંડમ જવાડું મારું કલા મોહનની માતાનું વેણ છે.
હમા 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 હમા.
દેહની વસ્તી દેહના દુનિયાના દેર દુનિયાનો મારી દેવીની વાત એક જ છે સ્વભાવવાળો, પણ મોનો એની હું માતા છું, જેનો તપાવતો આવડો ના તપવતો તો મારું માતાનું વેણ છે. એટલે અત્યારે મારી વેળા કહે છે, હું ભગતની માતા કું છું. આ જડોદરના ઠાકોર મારા મુને ઘરનું કામ ચાલુ હતું નહીં હતા, પૂછી લ્યો.
લીલાપરાના ઠાકોર આવીને એવું કીધું, ભુવા ડોક્ટરે અડકવા આલ્યો એવું કીધું છે મોણોનો. આટલી જીભ ગાડીનો છે, પગ ને હાથ બોધેલા હતા, સાક્ષી માણસો હોય છે ચડોતરના. ગુલાબજી સાચું છે ને? અને એવું કીધું હતું કે વેણ વધાવાની વાત નહીં, પણ આ ભાઈ પાસે આરે ત્રણ દેરાનો વખો નબી હાલ હોય બટી જાય. ડોક્ટરે ભલે ઝેરનું ઇન્જેક્શનનું કહી દીધું હોય, પણ કોક તમારા કરમ કરી ગયા છો, મુના આયા છો, અહીંયા હાથ મેલી છે ભવળો. એ આજે ઠાકોર આજે જીવો અને આજે હાજો કરીને ફેર્યો એ મોતારે મુને રાવણની માતા શું.
એ મુના, એ મુના, એ મુના, મોટો છે દરબાર, બેઠી મારી કાળુ ભગતની મૂવી સરકાર. એ મુના, મુના, મારું મુના, મુના, મોટો છે દરબાર, બેઠી મારી અરવિંદ કાકાની સરકાર. એ મા મેલડી, મોટી છે દરબાર, બેઠી મારી મેલડીની સરકાર. મોટી છે દરબાર, બેઠી મારી મેલડીની સરકાર. મુના, એ મુના, મુના, મોટો છે દરબાર, બેઠી મારી મેલડી માની સરકાર. આઈ મારી મેલડી આઈ. એ ખમા.
લો ભાઈ ઘરધણીઓ, તમને ખમા કીધી, પણ કોઈ મારી ગાય કુમાસી તાર આવીને બેઠી હોય અને એનો નો ભીનો કોઈ વર્તો હોય છે ભવાળો ચોય ભગવાને ભૂખ રાજી હોય ભૂરા ભાઈ, એના વતીના મારા દ્વારકાના કાળિયા ઠાકર આગળ હાથ ના જોડું હું રાવળદેવ નાથની માતા નહીં. અન આવતા 12 મહિને એ મારી ગાયનો વર્તો પૂરો પડે એવું મારા દેવને આશીષ છે ભવાળું. જગદીશ ભુવા મજા, મારો પાઘડીના શેડે ખમા ચેહર કહેશો, હું કાળુની માતા ખમા કહું છું. ગમે એવું તમારું ગાયનું ગળપણ રહે, આ વયથી સુર ચાલે તમારી સરસ્વતી નહીં નેઠો, ચમ કે તમને શિવની શંકરની સાક્ષી તમને ગવૈયા બનાવેલા છો, એટલે કોઈ દાડો આ વાતમાં ચોય ખોમી નહીં રહે, નહીં રહે, નહીં રહે, આવું મારા દેવની આશીષ એટલે ભાઈ છે ભાઈ દરેકનો મારા મેલડી ઝાપડીના રોમ ખમા બોલ્યા છો.
બોલ બોલ બોલ.
અને સ્વભાવળું દુનિયાના ડોક્ટર એવું કીધું હોય કે આ બુનનો આ જીવન વસ્તાર ન થાય, અને હું મેલડી બોલી છું સ્વભાવળું 10 મહિના પૂરા નહીં પડવા દીધેલા. પણ જમોનો ગુના ખૂબ મજા. કદાચ બધા મારે કીધું છે કે મારી ગાયનો કોઈ વર્તો છે અને તેવો આઈને ફળો કાઢ્યો છે ને તો કાળિયા ઠાકરના પગ ના પકડું મારું રાવણની માતાનું વેણ છે. તમારી પેઢીની પુનઃ જબરી રાખજો ને કુળના દીવાન મોરે રાખજો, પૂરું ના પાડજો તો મારું નોમ માતા નહીં. એટલે સ્વભાવવાળું મજા લ્યો. દરેકનો આ મોઢું હોનાનો થઈ ગયો. હવાર દાડો ઉગશે, તેલ ફૂલની વેળા થાહ, અન હવા રૂપિયો વાપરેલો હોય અન આ મોડવાનો હિસાબ હવા લાખના તોલે ના લખાઈ દઉં મારું નોમ માતા નહીં. સ્વભાવવાળો નહીં આવડતું ભાઈ.
આવો આવો મારી નાતની દેવી, આવો આવો મારી દુખિયાની બેલી રહેનારી, આવો. કોકના દુઃખમાં રોતા હોય એના સોના રાશિ સુખ આલનારી, આવો. કોઈના ખરા તડકે ઢોણા પગે પડતા હોય એના માથે સોયલો કરનારી, આવો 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 મારા નાતના મુઘા મોતીઓથી મુઘા દેરાય, આવો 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 માં ઘડી વાર રોમ લાવો, પ્રભુ ભેળા લેજે, મારા રોમની રજા લેજે, મારી ઉજળી નાતની ઓર રાખનારી, મારી નાતના ઉજળી બનાવનારી દેવી, આવો. હેમા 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 હેમા.
ભાઈ સ્વભાવવાળું અવસર તમે કર્યો ને પત્રિકા તમે વેચી છે, પણ અત્યારે મારા દેવના કોક ભગવાન રાજી છે તો ગુલાબે ગમે તે જગ્યાએ છે ને તો 1000 પબ્લિક બેઠી હોય ને એમાં 700 મારી ભુવાની હોય. એટલે સ્વભાવવાળું આયો અમની આશિકી છે અને વાતા હાટે કોઈ હારું બનતું નહીં, પણ કોક મારા દેવના ભગવાને કોકનું ટોપું કર્યું છે અને કોક આ વસ્તીની વાતમાં મારા દેવના ભગવાન રાજી રહ્યા છે તો આજે બન્યું છે. તે મજા ભાઈ સ્વભાવવાળો ગોમે ઘરમાં ખાવા દોણો નો પહેરવા લુગડું એ હગું નો હોય. રોતા રોતા મુઢ ઘર છોડ્યા હોય, ત્રણ ત્રણ દાડા ભૂસા હુર્યા હોય. આંખે મરવાનો વિચાર આયો, ઈનદાનો ઘોડલો છોડનારી તારે કાળુની માતા શું ભાઈ? મારા ગરીબને કોઈ મોગળી કર લુગડ ભરી સભાએ ઉતારવાની વાઈ માતા શું? મને એક ભાઈ બોલ્યો, ભુવાર એક મોણ હે સટુંચું કરી સરી વતાઈ વાળી સૌ મારા મઢે ઢૂકો મેલ્યો. હું માતા ધૂણતી હતી, બોલી લ્યા ચિયા ગોમનો સી ચમ રોવી સી બોલ કે ભાઈ વધારે રોવા માંડ્યો, બોલી રોયે નહીં, હું રાવણ દેવનાથનું દેરું છું, તારો શરીરનો હિસાબ લેવા જઉં છું. 100 મહિને સતઊંચું કરીને બતાવવાનો હિસાબ લાવતો આવડતું છે તો એ મારા નડયન ના નડું તો મારી ઢોલી ઝાપડીનું વેણ છે.
આઈ માતાઈ
ભાઈ, સભાવાળો જેવો સભાનો રંગ હોય એવી રંગમાં ધૂણતી નહીં મારી હેલ છે.
મડી
દુનિયા બોલીને ફરી જાય, હું કલા મોહનની માતા નો ફરું લ્યા.
હે
આ વેળાએ સભાએ બોલતી જાતી શું દુનિયાનું અભડેલું ધૂણું મારું રખીની માતાનું વેણ છે.
મડી
પવન બે પ્રકારનો હોય છે, હરક શોખનો હોય એ હરક શોખની ધૂણું, મારી વાત ભાળી દઉં બીજા રૂપમાં ના ધૂણું મારું રાવણની માતાનું વેણ છે.
બાપુ મારી વાઢિયાણ બાપુ
તો તો હું નખોદિયા ઘરની માતાનો કેવાઉં.
મડી મડી મડી
કાલ દાડો ઉગો અને તારી માતાના તેલ ફૂલની વેળાનો ઢોલ વાજી જાય અને 3.5 દાડે તારા દુશ્મનના ઘેર બીજો ઢોલ ના વગાડું મારું રખીની માતાનું વેણ છે.
મડી ઝાપડીએ જગ મોડ્યો, મારી ઝાપડીએ જગ મોડ્યો, મારી ઝાપડીઓ રમવા આઈ, મારી ઝાપડીઓ રમવા આઈ. ઝાપડીએ જગ મોડ્યો, મારી ઝાપડીએ જગ મોડ્યો, મારી ઝાપડીએ જગ મોડ્યો, મારી ઝાપડીએ જગ
મારો હેલ છે, મારી રમેલની વેળા હોય એટલે હું મારી રીત સિવાય ધૂણતી નહીં, પણ મારી હેલ છે સભાવાળું દુનિયાના વોકડા ચેવાથી મારા હળવા વોકડા છું. દુનિયા પીવો એટલે બે ફોન થતી છે. હું દારૂડિયા મલકની હું કાળી ચૌદસના શમશાનનો રાજા દેરું છું. દુનિયા ચેવા નિવેદ લઈ ભૂરાભાઈ મને ખબર નહીં, પણ મારું દિવેદ નોખું છે અને વેળાએ આવી છું. અત્યારે બોલીને જવું એમાં વોકડો આગા પાછો થવા એટલે મારું રાવણની માતાનું વેણ છે.
હિતેશ રાવળ ભરતભાઈ, મારા મુઘા મુઘા મેમનું મારી ચેહરના સેવક ઓભળો ન. ડાયો ડાયો બોલ એના જોડે ડાયો ડાયું બોલવાની હેવાઈ શું. કોક દોઢી અળવીને ગવઢી બોલી બોલ એના માટે એવી બોલી રાખનારી શું. કોઈ બહુ ભણેલો હોય ને ગ્રેજ્યુએટ હોય ને ના માનતું હોય એને મનાવનારી શું.